જતીનભાઈ અને સંજયભાઈ કામ પર લાગી ગયા છે ભાઈ. જીતુ કાકા અને અજયભાઈ રિસ્ટ લઈ રહ્યા છે અને તમે જોઈ રહ્યા છો કે આ બાવળ નું કામકાજ થઈ ગયું છે. જુઓ, બાવળ કટિંગ થઈ ગયો છે. આ કાંટા બધા પડ્યા છે ત્યાં, બહાર નાખી દેવાના છે બધા. આ બધા વસ્ત્રો છે, જે મરણ પામેલા વ્યક્તિઓ હોય એમના વસ્ત્રો. ચલો મિત્રો, ચવાણું અને ડુંગળી ખાવી તો આવી જાઓ નાસ્તો.
અમારા મિત્રો કામ કરતાં કરતાં થાકી ગયા હતો, તો નાસ્તાનો પ્રોગ્રામ રાખ્યો હતો. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્મશાને બેસીને આ લોકો નાસ્તો કરે છે.
ઘણા લોકો અહીંયા ચોકલેટ પણ ખાતા ડરે છે, તાણે અમે ડુંગળીને ચવાણું ખાઈએ છીએ.
સૌથી પવિત્રમાં પવિત્ર જગ્યા મિત્રો સ્મશાન કહેવાય છે. તો અહીંયા ગાડી તમારે કોઈએ બીક રાખવી નહીં, બરાબર?
નમસ્કાર મિત્રો, અમારી ટીમમાં એક નવા મેમ્બર એડ થયા છે. તે ફરજ બજાવે છે ઇન્ડિયન આર્મીમાં અને અત્યારે એ અમને સેવા કરાવવા માટે એ આ ઉપસ્થિત થયા છે. આ દેખો, કામ કર રહે એ હે ઇન્ડિયન આર્મી. लगातार चार दिन से हम काम कर रहे हैं यहाँ पर.
મિત્રો, ફાઇનલી આટલું કોમ થઈ ગયું છે. આ જીતુભાઈ, મુન્નાભાઈ અને અજયભાઈ, આ મોટો બાવળિયાનું જે ઝાડું હતું અને ફાઇનલી આજે સાફ કરી દીધું છે. જો મિત્રો, કેટલું હાર્ડ કામકાજ છે એ તમે જોઈ શકો છો.
તો મિત્રો, જય માતાજી. તમને અમારું કામ ગમ્યું હોય અને જો આવા અવનવા વિડીયો જોવા માગતા હોય તો તમને અમારી ચેનલ નવરી બજારને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ કરજો અને કમેન્ટમાં અમારો વિડીયો કેવો લાગ્યો, અમારું કામ કેવું લાગ્યું તે જણાવજો અને ભાગ ચોથો જોવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.